સુરતના ગોડાધરામાં ખાડામાં ગરકાવ થયેલા યુવકની બોતેર કલાકે લાશ મળી સ્કુબા ડ્રાઈવરોએ ત્રીસ ફૂટ ઊંડા પાણીમાં ઉતરીને ભારે જહેમતે મૃતદેહ બહાર ખેંચ્યો સુરત શહેરના ગોડાધરા વિસ્તારમાં કેપિટલ સ્કવેર નજીક કન્સ્ટ્રકશન સાઇટ પરથી પાણી ભરાયેલા ખાડામાં ગરકાવ થઈ ગયેલા યુવકનો બોતેર કલાક બાદ મૃતદેહ મળી આવ્યો છે ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ યુવકની લાશને બહાર કાઢી છે શું આ સમગ્ર મામલો ગોડાધરા વિસ્તારમાં રહેતો દિપેશ મિશ્રા ગત બુધવારના રોજ એક વાગ્યાની આસપાસ વરસતા વરસાદ વચ્ચે છત્રી લઈને કેપિટલ સ્કવેર નજીક ફૂટપાથથી પસાર થઈ રહ્યો હતો આ સમયે ત્યાં પાણી ભરાયેલું હતું હાથમાંથી છટકી ગયેલી છત્રી લેવા તે નીચે નમ્યો અને ભરેલા પાણીમાં ખાડામાં ગરકાવ થઈ ગયો હતો આ બાબતની જાણ થતા પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને દિપેશની શોધખોળ હાથ ધરી હતી પરંતુ કોઈ ભાળ નથી મળી આખરે બોતેર કલાક બાદ ફાયર બ્રિગેડના જવાનોએ દીપેશની લાશ બહાર કાઢી હતી અંગે ફાયર ઓફિસર

બોડી બે નંબર નું જે બેઝબેન છે નીચે જ્યાં ત્રીસ ફૂટ પાણી છે ત્રીસ ફૂટ ની અંદર બોડી ચાલી ગઈ હતી સ્કૂબા ડ્રાઈવર વડે એમને અંદર જઈ અને બોડી ને સચ કરવામાં આવી બોડીનું લોકેશન ખબર પડી ગયું કે ભાઈ પંદર નીચે છે બીજા બેઝબેન ની અંદર છે તો ત્યાં અંદર જઈને બોડી લોકેશન કહે્યા પછી પણ બોડી ને અંદર થી કાઢીને બહાર લાવવાની બહુ ક્રિટિકલ હતી જેમાં ત્રણ ડ્રાઈવર્સ ની મદદ લઈ એટલે ફાયર ડિપાર્ટમેન્ટના બે માર્સલો અને એક કંપનીના માણસો ત્રણ ડ્રાઈવર્સ ને સાથે અંદર એકી સાથે ઉતારી બોડીની ઉપર આખી જે છે લોકો ત્રણ જણા ટાકાત કરીને બોડીને સેફ્ટ નીચેથી બહાર કાઢી અને બહારથી એ બોડીને બાંધી અને અન્ય જવાનો વડે ખેંચી અને બહાર કાઢવામાં આવી છે હાલમાં એચુરી અંદર જે કામકાજ ચાલે છે એમાં ઘણા બધા સળિયાઓ છે જેમાં બોડી ભેરવાઈ જાય છે ભેરવાઈ જતી હતી અને જે અમારા ડ્રાઈવર્સ છે માર્શલો છે એમને પણ ઘણી બધી તકલીફ પડતી હતી